હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના મુઠિયા ના ઢોકળા, જમવાનો સ્વાદ બમણો કરી દે એવો લીલા મરચાનો નવો નાસ્તો. બે ચમચી તેલમાં બની જશે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. એના માટે એક બોલમાં આપણે અડધો કપથી થોડો ઓછો ચણાનો લોટ એટલે કે બેસન, એમાં દોઢ ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, એક ચોથાઈ કપ લીલા ધાણા, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર. તમે ધાણા જીરું પાવડરનું પ્રમાણ વધારે પણ લઈ શકો. મરચાંની વેરાયટી તીખી લેવાના હોય તો આદુ મરચાં ઉમેરવામાં પણ ધ્યાન રાખવાનું. એક ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ. સફેદ તલનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો. એક ટીસ્પૂન જેટલી વરિયાળી, વરિયાળીને થોડી અધકચરી વાટીને ઉમેરવાની, મેં એને થોડી સાઈડમાં વાટી ઉમેરી દીધી. સાથે એકથી બે ટીસ્પૂન જેટલો ગોળ કે પછી થોડી ખાંડ, મેં અહીંયા બ્રાઉન જે શુગર આવે એ લીધી છે. અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં. દહીં મોળું છે એટલે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું લીધું, તમે વધારે પણ લઈ શકો. અને એક ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી અને આ રીતે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં થોડું પાણી, તો એક ચોથાઈ કપથી થોડું ઓછું પાણી ઉમેરી અને આ રીતે આપણે બેટર સ્મૂથ એવું બનાવી લેવાનું છે. તો બેસનના ગાંઠા ન થાય એ રીતે તમારે આ રીતે એકદમ સ્મૂધ એવું બેટર બનાવી સાઈડમાં મૂકી દઈશું. તો પાંચેક મિનિટ જેવું હું એને સાઈડમાં મૂકીશ. અહીંયા મેં દસ જેટલા મોળી વેરાયટીના મોટા જાડા મરચાં આવે એ લીધા છે. જો તમને થોડું તીખું બનાવવું હોય તો તમે મીડિયમ તીખા પણ મરચાં લઈ શકો. અને મરચાંને ધોઈ એકદમ કોરા કરી લેવાના અને વચ્ચેથી આ રીતે આપણે સ્લીટ કટ કરી દઈશું અને એમાંથી બિયા અને નસોનો ભાગ છે એ આપણે કાઢી લેશું. જો મરચાં તમારે મીડિયમ તીખા હોય અને બહુ વધારે પડતા તીખા હોય તો એના તમે નસો અને બિયા કાઢી લ્યો તો મીડિયમ તીખા થઈ જાય છે. પણ આ એકદમ મોળા એવા મરચાં છે, આમાં તમે નસો અને બિયા ન કાઢો તો પણ ચાલે, પણ આપણે મરચાંને ભરવાના છે એટલે બિયા અને નસો આપણે કાઢી રેડી કરી લઈશું.
તો આ રીતે બધા જ મરચાંમાંથી મેં બિયા અને નસો કાઢી આ રીતે રેડી કરી લીધી. તો થોડા થોડા બિયા અને નસો રહે એ રીતે મેં રેડી કરી લીધા. બેટરને પાછું એકવાર એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો એક જ મિનિટ જેવું મેં એને ફેટી લીધું એક દિશામાં અને પછી બેટરને આપણે જે મરચાં રેડી કર્યા છે એમાં આપણે આ રીતે બેટર છે એ ભરીશું. બેટર તમે જોઈ શકો છો કેવું છે, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, મીડિયમ થીક એવું બેટર રાખવાનું. અને મરચાંને જે આપણે કટ કર્યા છે ત્યાં આપણે આ રીતે મરચાંમાં બેટર ભરી દઈશું. તો જેટલું મરચું ભરાય એ રીતે તમારે બેટર ઉમેરવાનું છે. તો અહીંયા લગભગ મેં દસ મરચાં લીધા છે. બેટર લગભગ દસથી બાર મરચાં, ડિપેન્ડ તમારા મરચાં કેટલા મોટા નાના તમે લીધા એ પ્રમાણે તમારે લેવાનું. મરચાં જ્યારે તમે પ્લેટમાં મૂકો ત્યારે ધ્યાન રાખવાનું એને સીધા જ મૂકવાના, આડા કે ઊંધા નહીં મૂકવાના, નહીં તો બેટર બધું નીકળી જશે. તો આ રીતે બધા જ મરચાં મેં ભરી રેડી કરી લીધા. હવે મરચાંને આપણે સ્ટીમ કરવાના છે. તો આ રીતે ઢોકળિયામાં કે કોઈ તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. એના પર તમારા પાસે જાળીવાળી પ્લેટ હોય એ મૂકી દેવાની. તો મારા પાસે આ જાળીવાળી પ્લેટ છે એટલે એ મેં મૂકી. જરૂર નથી ગ્રીસ કરવાને, તમને જો જરૂર લાગે તો તેલથી થોડું તમે ગ્રીસ કરી શકો છો, પણ અહીંયા જરૂર નથી એટલા માટે હું નથી કરી રહી. આ રીતે પાણી ઉકળવા લાગ્યું છે. મરચાં આ રીતે બધા આપણે ગોઠવી દઈશું અને ઢાંકી દસ મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. તો આઠથી દસ મિનિટમાં એકદમ સારી રીતે સ્ટીમ થઈ રેડી થઈ જશે. તો મેં અહીંયા લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું. હાઈ ફ્લેમ પર તમારે સ્ટીમ કરવાનું છે અને પછી દસ મિનિટ પછી તમારે આ રીતે ઢાંકણ ખોલી મરચાંની પ્લેટને બહાર કાઢી લેવાની. હલકા ઠંડા થવા દેવાના. હલકા ઠંડા થાય એટલે તમારે મરચાંના આ રીતે પીસીસ કરી લેવાના છે. તો અડધા અડધા ઇંચના આ રીતે એક મરચાંના પીસીસ આપણે આ રીતે કરી લઈશું. તો હવે જે આપણે બેસન ભર્યું હતું એનું એક લેયર બની જશે અને મરચાં તમારે કટ કરો ત્યારે ધ્યાન રાખવાનું કે મરચાંનું લેયર છે એ નીકળી ન જાય અને જે મરચાંનો ડીટિયાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું આ રીતે. તો આ રીતે બધા મરચાંના મેં ટુકડા કરી રેડી કરી લીધા અને હવે મરચાંનો વઘાર કરી લઈશું. વઘાર માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ, રાઈને થોડી આપણે ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલું જીરું, જીરાનો કલર થોડો બદલાવા દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે દસથી બાર જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને જે મરચાંના ટુકડા કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું.
હવે અહીંયા આપણે બેટરમાં મીઠું ઉમેર્યું હતું, પણ મરચાંમાં મીઠાનો ભાગ ઓછો રહેશે એટલે આપણે ઉપરથી થોડું લાલ મરચું પાવડર, મરચાં તીખા હોય તો સ્કીપ કરવાનું છે, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને મીઠું થોડું ઉપરથી આપણે બેલેન્સ કરવાનું છે. તો અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું. લીલા ધાણા અને સફેદ તલ થોડા આપણે ઉમેરી દઈશું. વઘારમાં પણ તમે સફેદ તલ ઉમેરી શકો, પણ ઉપરથી પણ સારી રીતે સતળાઈ જશે આ રીતે. અને આપણે મરચાંને એક બે મિનિટ માટે હાઈ ટુ મીડિયમ ફ્લેમ રાખી અને એકદમ સારી રીતે સાતળી લઈશું. એકલા બહુ ટેસ્ટી એવા ચટપટા લાગે છે. તમે કોઈ પણ ફરસાણ સાથે પણ આ મરચાંને સર્વ કરી શકો. હલકા ક્રિસ્પી મેં એને કર્યા છે. એકલા પણ તમે ખાઈ શકો. સાઈડમાં રોટલી શાક હોય કે દાળ ભાત હોય તો જમવાનો સ્વાદ બમણો કરી દે એવા આ મરચાં છે. હલકા એવા ક્રિસ્પી જેવા થોડા તમને એનો કલર બદલાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને મરચાં તૈયાર છે. તમે એકલા પણ ખાઈ શકો કે પછી સાઈડમાં થાળીમાં પણ સર્વ કરી શકો. આ રીતે જો તમે મરચાંનો નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર ટ્રાય કરજો. ના ઢોકળા ના મુઠિયા, પણ આવી રીતે મરચાં તમે ભરેલા બનાવતા હશો, પણ આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.